નમસ્કાર મિત્રો, ગુજરાત હાઇકોર્ટ બેલીફની મુખ્ય પરીક્ષા છે. તમને બધાને ખબર છે કે પ્રિલિમ્સ એક્ઝામનું રિઝલ્ટ આવી ગયું, એના પછી એક લિસ્ટ પણ એ લોકોએ આપી દીધું અને એ લિસ્ટ મુજબ જે જનરલ ઉમેદવારો છે એમને 50 ગુણ અને જે રિઝર્વેશન કેટેગરીના ઉમેદવારો છે એટલે કે SC, ST, OBC, ex serviceman એ લોકોને 45 માર્ક્સ જેમને જેમને હતા એમને મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાઈડ ગણેલા છે. તો પ્રશ્ન સાહેબ એવો છે, પહેલા પણ હતો, અત્યારે પણ છે અને હંમેશા આનો આ પ્રશ્ન વિદ્યાર્થીને મૂંઝવતો હોય કે સાહેબ આનો અભ્યાસક્રમ શું? હવે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે ને એ મારી જે બેચ કોર્સ છે એની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ કે સાહેબ અમારે તો અભ્યાસક્રમ પતી ગયો છે. પતી ગયો એટલે કહેવાનો મતલબ કે અમારે રીડિંગ પતી ગયું છે, કોર્સની અંદર હજી ગણિત બાકી છે, બરાબર, રમત ગમત બાકી છે, ઓકે, ગુજરાતી કમ્પ્યુટર પતી ગયું છે. પણ કહેવાનો મતલબ કે હજી 50% પબ્લિક જે છે એ અભ્યાસક્રમ ગોતવામાં પડી છે અને 50% અત્યારે રિવિઝન કરી રહી છે, બરાબર. એટલે આ 50% છે ને આના ચાન્સ વધારે થઈ જાય પાસ થવામાં, કારણ કે જેટલું મેક્સિમમ રિવિઝન થાય ને એટલો તમને ફાયદો થાય. ઓકે, તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા જે કરવાના છે કે બેલીફનો મુખ્ય પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે એ શું હોઈ શકે, બરાબર છે. ચલો જોઈએ. એ પહેલા ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લો. ઓકે, જો સ્પર્ધાત્મક પરીક્ષા જે છે એમાં તમને ખબર છે કે પહેલું 100 ગુણનું પેપર, 90 મિનિટનો સમય હતો. મુખ્ય લેખિત પરીક્ષા છે એ વર્ણનાત્મક હતી પહેલા, બરાબર. એના પછી એનટીએ શું કર્યું, એક સુધારો કરીને તમને એક અપડેટ આપી કે પ્રોસેસ સર્વર બેલીફ વર્ગ 3ની જે ભરતી પ્રક્રિયા છે એમાં 45% રિઝર્વેશન કેટેગરી અને 50% જે છે એ જનરલ ઉમેદવારોને અમે મુખ્ય પરીક્ષા આપવા દેશું, બરાબર. પ્રિલિમ્સની અંદર 45 જેમને રિઝર્વેશન કેટેગરીમાં અને 50% માર્ક્સ જે છે એ જનરલ ઉમેદવારો જે છે એમને હશે તો એ મુખ્ય પરીક્ષા આપી શકશે. હવે મુખ્ય પરીક્ષા પહેલા 3 કલાકની હતી ને વર્ણનાત્મક હતી. ઓકે, હવે એની બદલે એ લોકોએ શું કર્યું તો કે વર્ણનાત્મકની બદલે 2 કલાકનો સમય કરી નાખ્યો અને હેતુલક્ષી કરી નાખી, એમસીક્યુ બેઝ કરી નાખી. શું કરી નાખી? એમસીક્યુ બેઝ કરી નાખી, બરાબર. અને શું કીધું કે ઉપરોક્ત હેતુલક્ષી પ્રકારની પરીક્ષા દ્વારા સદર જાહેરાતમાં દર્શાવેલ અભ્યાસક્રમ મુજબ, એટલે કે આ જાહેરાતમાં જે અભ્યાસક્રમ દર્શાવેલો છે ને એ મુજબ ઉમેદવારોની સક્ષમતા, તાર્કિકતા અને ભાષાકીય જ્ઞાન ચકાસવામાં આવશે. હવે જો ભાષાકીય જ્ઞાન છે તો આમાં ગુજરાતી ગણી લો ભાઈ, ગુજરાતી ગણી લો, બરાબર છે. તો જો ગુજરાતી ભાષા છે, ઓકે, પછી ગણિત છે, સામાન્ય જ્ઞાન છે, રમત ગમત છે, વર્તમાન પ્રવાહ છે અને કમ્પ્યુટર છે, બરાબર. આ સિલેબસને આપણે મુખ્ય પરીક્ષાનો સિલેબસ માની અને આપણે પ્રિપેરેશન કરવાની છે, બરાબર. એનું એ જે 0.33 નેગેટિવ માર્કિંગ રહેશે, બરાબર, 0.33 નેગેટિવ માર્કિંગ રહેશે, બરાબર. તો આ જ સિલેબસને આપણે એમ કહેવાય ને કે માની અને ચાલવાનું છે. ઓકે, અને આ જ સિલેબસ મુજબ આપણે જે છે એ એક કોર્સ પણ તૈયાર કરેલો છે. ઓકે, એક કોર્સ પણ તૈયાર કરેલો છે જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ઓકે, આ કોર્સની અંદર મેં તમને કહ્યું એ મુજબ કે ગુજરાતી જે છે એ પૂર્ણ થઈ ગયું છે, બરાબર, કમ્પ્યુટર પૂર્ણ થઈ ગયું છે, અત્યારે ગણિત અને ગણિતના લેક્ચર ચાલુ છે, ટૂંક સમયમાં રિઝનિંગના ચાલુ થશે, બરાબર. આની સાથે તમને ગુજરાતી શબ્દ ભંડોળની ઈ બુક મળે છે 6 થી 12ની.
બરાબર? એની સાથે તમને કમ્પ્યુટરના 500 પ્રશ્નોની ઈ બુક મળે છે, પૂછાયેલા પ્રશ્નોની, રમતગમતની GCERTની ઈ બુક મળે છે. અને આ જે બેચ કોર્સ છે એ માત્ર ને માત્ર 999 રૂપિયામાં તમને મળી રહ્યો છે, બરાબર? તો તમે પ્લે સ્ટોર પરથી Pathdarshak એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે આ કોર્સ પરચેસ કરી શકો છો, અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, ત્યાં જઈને પણ તમે આ કોર્સ જે છે એ પરચેસ કરી શકો છો. ઓકે મિત્રો, દરેક જે સબ્જેક્ટ છે એના તમને ત્યાં ડેમો લેક્ચર પણ જોવા મળશે. ડેમો લેક્ચર જોઈ અને પછી જ તમે કોર્સ પરચેસ કરશો. ઓકે, ચલો, એની ક્વેરી હોય તો તમે ત્યાં મેસેજ કરી શકો છો, અથવા તો અહીંયા જે નંબર આપેલો છે એના ઉપર પણ તમે મેસેજ કરી શકો છો. ઓકે મિત્રો, મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.